છેલ્લા બે દિવસથી સુરત શહેરમાં તાપમાનમાં ગરમીનો પારો જબરદસ્ત ઊંચો ચડ્યો છે, ત્યારે હોળી બાદ જ આકરી ગરમી શરૂ થતા લોકો સાથે પ્રાણીઓની હાલત પણ કફોડી બની છે. તો અસહ્ય ગરમીને કારણે શહેરવાસીઓ તો ત્રસ્ત છે, પરંતુ પશુ પક્ષીઓ પણ હવે આકરી ગરમીનો અનુભવ કરી રહ્યા છે. હોળીનો તહેવાર પૂરો થયા બાદ અચાનક ગરમી શરૂ થઈ ગઈ છે અને ગરમી માટે એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો માર્ચ મહિનો પૂર્ણ થાય તે પહેલા જ મે મહિના જેવી આકરી ગરમી શરૂ થઈ ગઈ છે. આકરામાંથી આગ જેવી આકરી ગરમી શરૂ થતા લોકો સાથે પ્રાણીઓની હાલત પણ કફોડી થઈ રહી છે. લોકો તો ગરમીથી બચવા માટે વિવિધ પ્રયોગો કરે છે, તેની સાથે શહેર પાલિકાએ નેચર પાર્કના પ્રાણીઓ અને પક્ષીઓ માટે ગરમીથી રક્ષણ આપવા ખાસ વ્યવસ્થા કરી છે. પાલિકાના પ્રાણી સંગ્રહાલયમાં પ્રાણીઓને ગરમીથી રાહત આપવા માટે હાલના તબક્કે ઠંડા પાણીના ફુવારા શરૂ કરી દેવામાં આવે છે. પ્રાણીઓ સાથે સાથે હવે પક્ષીઓના પાંજરામાં પણ ફુવારા શરૂ કરી દેવાયા છે. તો દિવસ દરમિયાન ચાલતા ફુવારાને કારણે ઠંડક રહેતા પ્રાણીઓ એક્ટિવ થઈ બહાર આવે છે, તેથી મુલાકાતીઓને પ્રાણીઓ જોવા મળે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.